રાજકોટ ટીઆરપી ગેમઝોન અગ્નિકાંડ બાદ Ahmedabad માં એએમસી દ્વારા બીયુ અને ફાયર સેફ્ટી વગરની સ્કૂલોને સીલ કરવામાં આવી છે. ત્યારે ગુજરાત શાળા સંચાલકની બેઠક મળી હતી. શાળા સીલ કરવા અંગે સરકારમાં રજૂઆત કરવાનો નિર્ણય લેવામાં આવ્યો હતો. સરકાર પાસે સ્કૂલ મંડળ બે માંગ કરશે. એક માંગ એવી છે કે શાળાઓ બે હજાર એક પહેલા બનેલી છે, એમની માટે બિલ્ડિંગ કેપેસિટી સર્ટિફિકેટ ઇસ્યુ કરવામાં આવે અને જે શાળાઓ બે હજાર એક પછી બની હોય એવી શાળાને બીયુ ફરજિયાત કરવામાં આવે તેવી માંગ કરશે. ઘણા શાળા સંચાલકો પાસે બીયુ નથી, એમને ઇમ્પેક્ટમાં અરજી કરી છે, પરંતુ અરજીનો છેલ્લા બે વર્ષથી નિકાલ નહીં કરાયો હોવાનું શાળા સંચાલકો કહી રહ્યા છે.
પહેલાની પણ જે એટલે દરેકના મકાનોની એના કેમ્પસની પોઝિશન અલગ અલગ હોય છે, એટલે સરકારશ્રીએ સીલ કરવાના બદલે એક વ્યવહારિક અભિગમ અપનાવીને શાળાઓનું બિલ્ડિંગ સલામત છે કે નહીં તેને લક્ષ્યમાં રાખીને એને બીયુ કે જે હોય એ આપવું જોઈએ. અગાઉની શાળાઓ હોય તો બીયુ નથી તો એવા કેસમાં ઇમ્પેક્ટ ફી ભરવાની જે સ્કૂલોએ પ્રોસિજર ચાલુ કરી દીધી છે એને માન્ય રાખીને આવી શાળાઓને સીલ ન કરવી જોઈએ. અને જે શાળાઓએ બીયુ આપણે ઇમ્પેક્ટ ફી માટે જે પ્રોસિજર ચાલુ કરી દીધી છે તો એ ફાઇલો જે કેટલાય વખતથી જે પડી રહી છે, જે ખોરંભે પડી છે, એને હાથ ઉપર લઈને વહેલી તકે સત્વરે આવી શાળાઓને ઇમ્પેક્ટ ફી ભરવાનો આદેશ આપવો જોઈએ અને ન ભરે તો દંડ કરવો જોઈએ. પણ શાળાઓના મકાનને સીલ કરવામાં આવે છે, શિક્ષણને બાનમાં લેવામાં આવે છે અને શાળાની પ્રતિષ્ઠાને ખૂબ મોટી આંચ આવે છે.
આપના માધ્યમથી માન્ય સીએમ સાહેબને અમે એક વિનંતી કરવા માંગીએ છીએ કે બે હજાર એક પહેલાની જે શાળાઓ છે એને દર ત્રણ વર્ષે સ્ટેબિલિટી સર્ટિફિકેટ મેળવવાની જોગવાઈ થવી જોઈએ અને સ્ટેબિલિટી સર્ટિફિકેટ સ્થળ ઉપર આવી અને અમને આપે એ અમે રજૂ કરીએ. અને બે હજાર એક પછીની સંસ્થાઓ માટે બીયુપી પ્રમાણપત્રની આવશ્યકતા હોય તો એની સામે અમારો કોઈ વિરોધ નથી અને એ અમે મેળવીને રહીશું અથવા અમે એને રેગ્યુલરાઇઝ કરાવીશું. તો એ સંજોગોમાં આપના માધ્યમથી સરકારને અમે વિનંતી કરીએ છીએ કે ક્યાંક કંઈક થાય છે તો શાળાઓ બંધ, કોઈ કાર્યક્રમ હોય તો શાળાના વિદ્યાર્થી લઈ જવાના, કોઈક જગ્યાએ ક્યાંક તોફાન થયું તો શાળા બંધ. તો એ સંજોગોમાં ગુજરાતમાં હવે બસો ને એકવીસ દિવસ શાળાઓ ચલાવવાના બદલે અમે તો બસો ને એંશી દિવસ શાળા ચલાવવા માંગીએ છીએ. અમે વધુમાં વધુ દિવસ શાળા ચલાવી અને અમારા બાળકોને સારું શિક્ષણ આપવા માંગીએ છીએ. પણ આ બધા નાના મોટા જે રોડા છે એ રોડાઓ તાત્કાલિક બંધ થવા જોઈએ.